ઓગણીસ જણા પરમાર ફેમિલીના ત્યાં શ્રીનગરમાં ફસાયેલા છે શારજા કાશ્મીર નામની હોટલ છે ત્યાં એ લોકો રોકાયા તેઓનો ફોન આવ્યો હતો કે અમે આવી રીતે અહીંયા ફસાયેલા છીએ અને અમને મદદની જરૂર છે ત્યાં હાલની તારીખમાં કરફ્યુ છે ગઈકાલે સર્ચ ઓપરેશન પણ ચાલુ હતા અને એના કારણે મેં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના પર્સનલ સેક્રેટરી આશિષભાઈ વાળા સાથે વાત કરી એમને લિસ્ટ અને ફોન નંબર મોકલ્યા હતા ત્યાર પછી આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલના પર્સનલ સેક્રેટરી પ્રણવભાઈ પારેખને ફોન કર્યો હતો એમની સાથે વાત કર્યા પછી એમને પણ આખું લિસ્ટ મોકલી આપ્યું હતું અને સીએમઓમાં જે આપણા ભૂતપૂર્વ કલેક્ટર હતા અત્યારે સીએમઓમાં સેક્રેટરી જે અવંતી બેન સાથે પણ વાત થઈ જેઓ આ બાબત સંભાળી રહ્યા છે હમણાં એટલે એમણે પણ આખી વિગતો જાણીને એ બાબતે ત્યાં કંટ્રોલમાં જાણ કરી હતી આ બાબતની જાણ મેં દેશના હોમ મિનિસ્ટર ને ત્યાં પણ કરી હતી એમને ગઈકાલ રાત્રે મેં ફોન કર્યો હતો કે અગત્યની મિટિંગમાં બિઝી હતા પણ આજે સવારે પોણા નવ વાગે એમનો ફોન આવ્યો હતો કે શું હતું ત્યારે મેં એમને પણ વાત કરી કે આ રીતના વાઘોડિયા રોડના છે ત્યારે એમણે પણ વોટ્સઅપ કરીને બધી વિગતો મંગાવેલી છે અત્યારે મારે ચાંદીબેન પરમાર જોડે વાત થઈ એ માં મહેનત થઈથી જમ્મુ જવા માટે નીકળ્યા છે એવી વાત કરી છે પણ અત્યારે માહોલ એટલો ગરમ છે અને એટલા બધા લોકો પરત આવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે જેથી વાહન મળવા મુશ્કેલ છે ટ્રેનોમાં રિઝર્વેશન મળવું મુશ્કેલ છે ફ્લાઇટોમાં મળવી મુશ્કેલ છે એના કારણે થોડી તકલીફ છે પણ જે મારે સરકારમાં વાત થઈ છે એ પ્રમાણે થોડીક શાંતિ રાખીએ તો એક બે દિવસમાં પરિસ્થિતિ નોર્મલ થશે ને બધાને આવવાની વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવશે એવી જાણકારી મળી છે હું તો આપના મારફત પણ જે કોઈ ત્યાં છે એ લોકોને વિનંતી કરું છું કે હડભળાટમાં કોઈ નિર્ણય ના લેતા અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને સરકાર પૂરેપૂરી ચિંતા કરી રહી છે ગુજરાત સરકાર પણ ચિંતા કરે છે કેન્દ્ર સરકાર પણ ચિંતા કરે છે ગુજરાતના હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રી પણ સતત શ્રીનગર કોન્ટેકમાં છે અને આપણા દેશના હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ પણ સતત આ બાબત ચિંતા કરી રહ્યા છે ત્યારે આપણે એમની પર ભરોસો રાખીને થોડી રાહ જોઈ જાય એક બે દિવસમાં તમામ બાબતો હલ થઈ જશે એવું એમનું કહેવું છે બહુ દુઃખદ ઘટના છે આવા બનાવ આપણા દેશમાં થાય એ ખૂબ ખરાબ છે આનો જરબા તો જવાબ આપવો જ જોઈએ કારણ કે ધર્મ પૂછીને નામ પૂછીને ગોળી મારવાનું આ પહેલી વાર આ દેશમાં થઈ રહ્યું છે ત્યારે જે કહેવાય છે કે આતંકવાદીઓને કોઈ ધર્મ નથી હોતો પણ એ લોકો ધાર્મિક બાબતોને ધ્યાનમાં રાખીને દોર્યો મારી છે ત્યારે આ ખૂબ જ ગંભીરતાથી લેવું જોઈએ અને આને માટે સરકાર સંપૂર્ણ પગલાં લેશે અને આનો બદલો લેશે એવી મને ખાતરી છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ